મથુરભાઈ એક તો વળી કે ફોન કરીને કે શેક લેતા આવજો. હવે અહીંયા ડોશી એક તો બે દાડે બે દાડે પિયર જતી રહ્યા. શીખા લડ્યું કોઈ બે જણો તો બે દાડે બે દાડે નાહી જાય, પહેરી નાહી ત્યાંની જતી રહ્યા. શીખા કોઈ ખબર પડતી નહીં. અને મને ફોન કરી વળી ઘરે પડીએ કે કે શેક લેતા આવજો ને પેલું આલી જજો ને ખીચડી લેતા આવજો ને. હવે મારા હવે એક તો ભાઈ બંધ એટલે આવલું તો પડે. એટલે હું કહું રોટલી લાવવાની કે ના, રોટલી તો બફોરવાની પડી હે, ખાલી કે એકલું શેક લેતા આવજો. હવે મારે શેક લઈને જવું પડશે હવે.
હા, મારું ઓળશું ત્રણ ચાર મહિના થઈ ગયા એરંડા ભય લબડીએ પડ્યા બધા. મારે આવી જાય તો હું ઊંઝા જતો તો બિયારણ કાચા કે લેતા આવજે. લાઈન તો આલી ઉજે ને ગંધ બજારમાં એરંડા ભરાઈ દીધા, નથી પૈસા આલવાની દોણાજીને થતી નહીં. આજ તો મારું ઓળશું જવા દે મને એના ઘેર. પંચલાને ખબર જ પડતી આ નહીં. કેના પૈસા ખાલી હજાર રૂપિયા, હજાર રૂપિયા બિયારણ આવે, એટલા પૈસા આલે તો દારૂ પીતા આવે. અ જાણબા ખુલે રેડે યાર
હા, અરે મારા ભાઈ શાક આલવા જવું યાર.
શાક હાલવા ના કુના મથુરબન.
ઓહ મથુરભાઈ ની યાર તાર.
અરે એને શાક બે કલાક હોય યાર.
અલે હાલા યાર, મારા જીગરી ભાઈબંધ નહીં યાર,
તારો જીગરી ભાઈ બને છે તારો.
મારા કાળજાનો કટકો એને તને ખબર હે?
અરે જવા દે હમણાં ના કે બે થાપો મેલો તો નહીં નહીં.
અલે હું એને હું પેલા ચાર નતો લેવા જો ડોશીની પોટલી નતો લાવ્યો ને, તે ડોશીએ કોળી મેલી તે મારા પગ નતો ભાજી નાખ્યો.
હા હો હો
તે એને ટિફિન લઈને આવતો હતો યાર, દવાખાનામાં પડે પાથરી નતો યાર, પણ મારે એને શેક લઈને ના લઈ જવું પડે.
તે પણ તો રસ્તા આવડે, દારૂ પીતા આવડે, રસ્તા નહીં આવડતું એને.
કોને? અલે એ તારો બિચારો પી ગયો એટલે.
પીજો એટલે આવી સેવા ના કરવાની હોય. મારે ચાર મહિનાથી હજાર રૂપિયા બાકી હે, હાલ તો નહીં કયો.
હા અલે હાલશે યાર, એવું હોય તો માર જોડી લઈ જજો સવારે આવીને.
પણ હું તમારા જોડે માગતો, તમે મને આ લેખો એના જોડે હું માગું યાર.
અરે એના જોડી માગે મારા જોડી માગે ફેર પડે, એ મારા ભાઈ બંધ જ છે કે યાર.
એટલે પણ તમે ના લાય યાર.
આ તો એની ડોશી ઘેર નહીં ને એટલે હું બધું લઈને હેડ્યો યાર ખાવાનું.
આવી સેવા બેવા ના કરવાની. હું ઘેર જ જાઉં પૈસા લેવા તારે.
એવું
તાણ યાર ચાર મહિનાથી હાલતો નહીં, પૈસા કરવાનું?
પેલા હું ખવડાવી દઉં પછી પૈસા માગજો.
ના મારે તો પેલા જ પૈસા જ માગવા.
તમે હેડો થાય.
હા હેડો.
પેલા જેણિયાર ફોન કરે એક કલાક થઈ ગયો પણ હજુ એ આવ્યો નહીં. એને કીધું લે કે ડોશી ઘેર નહીં તે શાક લેતા આય. પણ હજુ આવ્યો નહીં, એક કલાક થઈ ગયો. એના માટે સ્પેશિયલ ચા પીવી પડશે. હું કહું જેણિયા આવે તો ચા પી લો. શી ખબર આવે જ નહીં આવતો. આ તો કેટલું થઈ મોડું થઈ ગયું. આ ડોશીને કીધું તું રે, અલ્યા તાઈ બળે. ડોશીને કીધું તું રે ઓય રે મને રોજીન ચિયો ખવડાવશે. એ રેન કે તમારો જીગરી આવશે. હજુ આવ્યો નહીં. શાક લઈને કઈને ફોન કર્યો, મને તો ચા પીવા દે, તે થોડું પેટે ભરાય. અને અત્યારે ચિયાનો ફોન આવેલો?
કનો લે? ઓહો, લે આ તો આઢુ નો ફોન આવ્યો લે. હા આઢુ, બોલો બોલો, ચેવું કે શાંતિ? હા ના ગજબ થઈ ગયો. હે ના હોય લે. અલે તારી, લે યાર મને વહેલા ફોન ના કરાય યાર. લે તારી યાર, લે યાર બહુ મોટો ગજબ થઈ ગયો આ તો.
એ
તેવું થયું તું.
એ આ જીગરી,
હાય બાપ, હુમલો. અલે તારી, ત્યાંનું કોઈ સમાચાર? સાહેબ નો ફોન આવ્યો તો તેવું કીધું.
એ
અલ્યા તારી,
અલે આ તો હું ગયો લે.
એટલે હું ચકડી આવી.
ના હોય યાર.
એ
ઉભો કરો, ઉભો કરો. કોને કોનો આવ્યો?
લે આટલું યાર મને એમ નહીં આવતું, સાચું કહું યાર.
લે વાપર કે લે.
એ મથુરભા,
હા હેડો, હું આવું હેડો. ના હવે તો ભૂક્કા કાઢ નાખું આગો નહીં યાર.
એ વાપર તો નહીં લે આ તો લે.
એ સોળ તારીખે કશો વાંધો નહીં યાર. લે યાર, આ તો ના થવાનું થઈ ગયું યાર.
એ મથુરભા,
આ યાર મનમાં વિચાર નતું યાર આપણે. હા રેડો. એ હા.
એ મથુરભા, લે શાક લાવ. એ એ આ તને અવાજ ભરવા લે ભાઈ, અનાજ બગાડી લે, અનાજ ના અનાજ નાખી દે યાર.
અરે મથુરભા, એ સાચી વાત. આ શાક ના બધું વેડી નાખી દેજો.
તન જોજો, આ ખાવાની વસ્તુ કહેવાય યાર, અનાજ કહેવાય. હોય એટલે આ તો રોવા માંડ્યો.
ઉભા, મારી વાત તો આપણે યાર, તમારે આવી ના દેવાય તમારી દીકરી ભાઈ બંને. આજુ કા રોવા માંડે બિચારો.
હા ચમ રોયો લે? એ વાજી, આ માથા વાજી.
મથુરભા, બાબાજી,
એ એ ચમ રોવી યાર?
ચમ રોવા લે, ચમ રોવો? હ
હું તારા ઓલે ખાવા લાવ, તું આવું કરી યાર, તું રોવી ચમ?
ઉભા ઉભા, ડોશી જતી રહી લાગે મને એવું લાગે.
પકડ લે, ડોશી તો પિયર જઈએ
લે મેલ કલા ડોશી પેડમાં
તાણ
નહીં યાર, એનું રોતો
તાન
કોણ જતું રહ્યું?
ગજબ થઈ ગયો.
ગજબ થઈ ગયો.
ચેવો અલ્યા હું થયું યાર, રોયાવાનું ક્યાં કઈ યાર?
ઓટે નહીં આવતું યાર, ના થવાનું થઈ ગયું.
કોઠે ના આવો તો ઘરે લાવો.
ઓઠા નહીં આવતું?
ના,
ચમ ચોકન જીવો તે ઓઠા નહીં આવતું?
ના ના ઘરે લાવો.
મારા આટલું છોકરો રહ્યો કે નહીં,
ઓહો
હા
પેલો મિલિટરી રહ્યો,
વાહ વાહ,
ઓહો ઓહો.
એ યાર શહીદ થઈ ગયો.
હા, ના હોય,
આ તો મારું શું જબરજસ્ત.
કેવી રીતે?
અરે યાર, તો જમ્મુ કાશ્મીર નહીં
વાહ વાહ,
ઓહો
બરફ પડે ઈ કરે ને બરફ યાર વધારે પડતો હતો તે.
ઓહો, તે ઠરી ગયો તાન.
ના, જગ્યા ચેન્જ થતી હતી યાર.
હા
હા
આ મકાઈ પેલા જમ્મુ કાશ્મીરમાં જતા હતા ત્યાં ને કેટલા બધા યાર જવાનો હતા આર્મી વાળા,
બરોબર. હમ
હા,
જવાનું
ખાસી બધી યાર બસો જેવી ગાડીઓ હતી.
ના હોય.
ઓહો, તે યાર ને આ પેલું શ્રીનગર ને જમ્મુ કાશ્મીરમાં આવ્યું,
આપણને નહીં ખબર યાર.
એનું પાટનગર યાર
હા તમે વાપર્યું તું?
અલ્યા ઓલે વાભળી તું ખરા આવી હોય. ઓહો ઓહો,
શ્રીનગર, એમાં ને એક જિલ્લો યાર
હા
ચિયો બોલવામાં.
પુલવામા.
પુલવામા.
ઓહો, એમાં તે અમારા ભોણાઈવાની ગાડીઓ જતી હતી.
હા,
હા
વાતાવરણ એકદમ ઠંડુ હતું.
હમ
તે ઠરી ગયા તાન.
ના યાર,
ત્રણ
આતંકવાદીઓ ને
હા,
તો ગાડી નહીં આવતી ઇકો જેવી, પેલી વાન જેવી નહીં આવતી,
ઓહો.
સ્કોર્પિયોજી
ના યાર,
અલ્યા એવા સ્કોર્પિયો ના હોય યાર,
ત્રણ
એવી ગાડી મેં યાર મોટો દઈને બોમ્બ મેલ્યો હતો, મોટો દઈને યાર,
શેવડો મોટો એટલે હું આવડો મોટો હશે
ઇનથી મોટો હતો યાર.
એવું?
ના ના,
હા
માર ભોળો ને જે ગાડીમાં બે હતા
હા,
એ ગાડીની આગળની ગાડી એ હિસકાઈ, તે યાર મોટો ધમાકો થયો ને મારા ભોણાને શહીદ થઈ ગયા.
સહી થઈ ગયા.
આ શું થયું?
તો બધા થઈ ગયા. રોવા નહીં, રોવા નહીં હવે સોનારો.
રોય નહીં યાર, રોય નહીં, રોય નહીં, રોય નહીં. આજ તો રે એવી થઈ રહી ને બધા આતંકવાદીઓ પૂરા કરી દો યાર.
અરે
પેલી બંદૂક લાય હે.
દાઢી બાળી લાવાડા. આ તો બધા આતંકવાદી કાપી જ નાખશે.
મારા આટુનું પૂરું ગુણ કરશે.
અલ્યા તારા આઠું નીકળ જી આપણે પણ હાલ તું રોય નહીં યાર.
ચાલો આ શેક નો બેગ મેળ દો.
તાણ
આનું ખાવાનું ઉતરે.
ગાવડા ધોકલા આવે લ્યા.
આતંકવાદી યાર હુમલો જબર કરે, એનો ધડાકો ને બાજુ ગામમાં દસ કિલોમીટર સુધી વપરાણો હતો.
હેડો હેડો,
અલ્યા આપણો ધડાકો વીસ કિલોમીટર સુધી વપરાય તાણ.
ના હોય. હા સાચી વાત છે બાબા.
એવો ધડાકો કરીએ જઈને ખાલી હેડો તમે.
કોઈ નહીં મેળવી દે પૈ લઈને પૈ ના મેલ્યું.
ના મેલું, ના મેલું, ના મેલું. હવે ગમે તેવો આતંકવાદી હોય ને તો આતંકવાદી નો મીએ તન બાપ સુયાળો તન આવી જો હેડો.
અલ્યા ઈયોના દેશમાં તે ભડાકા કર, તારા દીકરી ભાઈ બન ઘાટા હેડ ખાલી.
આ કાતો લઈ લો, કાતો લાઈ રે, આ કાતો આ લઈ લો.
તું આ લાઈન માં થોડી તું હેડો લે.
થતા દમ નહીં લાગતો, ગાઢું પીધું હોય નહીં તમે.
દમ તો હમણાં ચાલુ તો
લે હાલો.
લે જાણો બા, આપણે જે સમજીએ ને એ નહીં,
હા હા
તાણ
આપણા મનમાં એવું હશે કે આપણે બદલો લેવા હેડ્યા, પણ બદલો તો આપણે લેતા લઈશું.
હું હા
ઇન પેલા ના આપણો દેશ બદલો લઈ લે.
હા આપણે મિલિટરી વાળા બધા યુદ્ધ ચાલુ કરી નાખશી, તમે જોજો ખાલી. આપણે જતા જતા તો
એટલે પાછી નહીં મેલે યાર, આપણો દેશ છે ખબર હે?
ખતરનાક યાર આપણો દેશ તો.
અરે ભૂક્કા કાઢી નાખશી
તાણ
એટલે ખાલી
એના હજુ એને ઓળખી
અરે ખતરનાક ના કહેવાય યાર.
એ નહીં, આ ખાલી ભારત દેશનું નામ વાપર્યું એટલે આતંકવાદી હોય.
તાણ
અલે પતાણમાં ઓજીન મારશે.
અરે ખાલી આમ ફાયરિંગ કરો, ફાયરિંગ તો એક બંદો એમનો ના રે. શું કેવું?
તમે વચ્ચે જતા જ ને ગુડાડી મેલ છે.
ના જવાનું આપણે ફાયરિંગ જોવા
ના જણબા,
હા
જવાનું.
હું ને હવે બાચી ના મેલું, આર્મી વાળા ને મારા અંગાત લઈને જાય.
હા
હા,
હા વાત સાચી છે યાર.
પેલું જેકેટ બેકેટ પહેરાય ને
પેલું કબજા
અલે આપણા માટે એ નહીં હોભળો કે યાર, એ આપણા માટે જાન આપી દે તો
આતંકવાદ આતંકવાદીઓના ઇલાકામાં જઈને મારે ભડાકો કરવો.
તા ના આપણે હાઈઠે સિત્તેરે પહોંચે, હવે શું જરૂર આપણે તાણ યાર.
આપણે ના આપી દે યાર જીવ. તાર આપ હું મરી જઈએ તો તાન
લે હળો,
ના મરવાનું લેવા આવું આવું આપણે નમતું લેવા વિચારીએ,
હેડો તાન એ નહીં. અલે
મરવાનું નહીં યાર,
મારીએ આપણા દુશ્મનો.
એમ નહીં કહેતો યાર. અલે એમ નહીં કહેતા યાર, તમે સમજતા નહીં.
એ નહીં કેતા યાર.
હા
દેશ માટે તો જાન કુરબાન કરી દઈએ યાર
તાણ
હા કરી નાખીએ ને
આપણે.
એની વાત યાર.
તાન હેડો તાન ઓલો કા પાછા પડો હેડો.
લે હળો,
જણોબા, આ હુમલો છે કે નહીં બપોરે થયો તો યાર
હા એવું
બપોરે કેટલા વાગે?
હાડા તઈને યાર.
સાડા ત્રણે.
ના હોય
ઓ કઈ ન થયો તો હાડા તઈને થઈ ગયો તો.
તાન હવે તો ફોન આવ્યો.
એટલે ઈ કણી યાર કેવું હોય માહોલ, કેવો હોય, આવો હુમલો થયો હોય તે
એ સાચી વાત.
હા એ વાત સાચી.
બધા યાર બધાને યાર વાળો નહીં કરવાનો, બધા શહીદ જવાનો થઈ ગયા.
હમ
ચુમ્માલીસ જવાનો શહીદ થઈ ગયા હતા,
આ જોન
ના હોય
ચુમ્માલીસ જણા શહીદ થઈ ગયા આપણા આર્મી વાળા યાર.
ના હોય
દુઃખ કેવું થાય યાર,
દુખિયા થાય યાર, મને રૂંગો આવી ગયું.
જોરદાર યાર. હું રૂંગો તો અમને આવે યાર, હવે કને કહેવાનું
મેં દેશ માટે શહીદ થાય એટલે જબર
તાણ
આપણા માટે
નાખ્યો.
તાણ આપવા માટે યાર.
યાર પેલી એ કહેવાય યાર. તાન
એટલે આપણે આટલા ઇંધન નહીં રહે એકતા ઈવન કારણે રહે
તાન
તાણ
કે એરિયા બોર્ડર ઉપર રાત દાડો પડી રહ્યો ત્યાં આપણે આટલો હોય સુખનો રોટલો ખાઈએ,
હો
હમ
સાચી વાત છે યાર.
નકા આપણી ઓકાતું લે કંજન લડીએ.
તાણ
આ હાલ થયું એ જ ના.
આપણે તો આવો એક પરિણામ તો આપણે બેસી જઈએ, પટી જઈએ.
અરે એક ખાલી આમ પેલો ઘોડો નાખે તો આપણે પટી ગયા, આખું ગામ
તાન
એ તમે એનું બંદૂકની ગોળી પાડીને જ તમે નાહી દો લે.
આપણું પટી જાય. તાણ
તાન
અને એક તો ભૂ ભૂ થતું હોય ફાયરિંગ યાર, તમારી તાકાત નહીં, બે મિનિટે તમે
હો
આપણી તાકાત જ નહીં, એટલે જવાની તાકાત નહીં.
ઉભા રહ્યો.
અરે આપણા માટે દેશ માટે તો એના કેટલા શહીદ થઈ ગયા.
તાણ
હા આ કે દેખો, આ ચૌદ તારીખ થઈ કે નહીં?
તાન હા
હા
હા તો એને હુમલો થયો ને ચુમ્માલીસ જણા શહીદ થઈ ગયા ને યાર.
હા
પણ આનો બદલો તો આપણો ભારત દેશ લે જ.
લેશે લેશે લેશે.
લે લે હે યાર.
આતંકવાદીઓને જોનથી મહી નાખશે.
તાન
લે હેડા તમે તાણ મોડું થાય હેડજો.
લે જો યાર, મારા યાર ગુસ્સો કાબુ નહીં રહેતો યાર, મહી જ નાખો.
મારે યાર
બંદૂક પડી લે કોઈ ઘેર
બંદૂક તો ના હોય,
વાંધો જ નહીં યાર, કે ના લઈ લે.
આરી મોટી મોટી બંદૂકો બોડા જ પડી દેવાનો.
તાન
બાપા તો કાતો જેવો સમદન ચગાય સમદન કે આતંકવાદી જમીનમાં જેણિયા કરતા જેણો થઈ જાય.
હાય એવું
રાતમાં ચેટલી અંધારી રાતીના કૂતરો છે કે ભ ભ કરીને ઊંઘવા દેતો નહીં. વચ્ચે વચ પડ્યું. છોકરા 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 ભ ભ કરે, હાથમાં હોટું લઈને નીકળવું પડે ને રાતી. અરે આ કોણ આવા ગાયક ગા ચોરા કોઈ ગા?
ના મેલો ના મેલો
ના મિલ લે.
એ ના બોલો.
અરે આમ તો ગાય ગા.
લે હેડ કે લે જલ્દી આયા મોડું
એટલે જણભાઈ હતા
અલ્યા કટુભાઈ ઉભો છે યાર.
થાય.
એ હું ગટુભાઈ, તમે હું કે રાતી વખત
તમે છો અહીંથી આયા?
ખબર નહીં પડતી યાર, મેટલ થઈ ગઈ ફટાફટ હેડો.
આ નહીં આમથી જઈએ એ ભારે બહુ મેટર થઈ ગયા.
ચોકા મેટર થઈ?
એટલે મોટો મોણંગ
રાતમાં મેટર થઈ?
ઓવા તાણ
મોટા મોણંગ મેટર થઈ જાય.
એટલે બધા આપણા જેવડા જ હોય છે, મોટા હોય.
લે ખતરનાક મેટર
આ તો મોટા હ.
તાણ
થઈ યાર.
ચોકન થઈ પણ
થોડું મગજ દોડાવો મગજ.
પેલા આવો ને આમ કાળો લીટો કરેલો
પાછા ક્યાં એ નહીં, પાછા ક્યાં અમે કે આગેવાન
કોણ?
આટલા ના આવા ના આવા
અરે આગેવાન ગમત ચાલે.
ઓ બંધા કલે
આતંકવાદીઓ અંગાતી મેટર થઈ જાય.
હોય
તાણ બહુ ભારે થઈ મય
તાર મારી માની ગન બસ.
આતંકવાદીઓ અંગાત
ઓવા લે એવા દેવું તાકાત લે.
ચમ
આપણા દેશમાં આવી આપણા માણસોની પોતાની ગાડીઓ ઉપર અટકાઈ મોટો દઈ ભડાકો કરે યાર.
તારા કર્યો?
આજે જ યાર.
આજ જ
આજે જ કર્યો?
ઓવા
ઓવા ત્યાં ચોકડ ઊંઘી રહ્યો
મને તો ખબર જ નહીં તાર.
બપોરે સાડા ત્રણે બરાબર ઉભા હું તમે આખી વાત કરું બસ.
હા હા કરો, મને તો કશું ખબર જ નહીં યાર. તમે કહો ત્યાં ખબર પડે.
મારે આઠું નહીં.
તમે આઠું ઓ પેલા રે રે પેલો ભણો.
ઓવા ઈવન છોકરો રે કે નહીં? ઈવન છોકરો હા ભણો એ તો મને ખબર આમ શક નહીં.
ઓ ઓ એ તો આર્મીમાં સર, આર્મીમાં.
એટલે ને આજ એની બદલી થતી હતી,
હા તો થઈ ગઈ બદલી?
જગ્યા ટ્રાન્સપોર્ટ થતી હતી, જમ્મુ કાશ્મીર જવાનું હતું.
હા થઈ ગઈ. હા
તે જમ્મુ કાશ્મીર ઉપર પાટનગર છે શ્રીનગર, એ શ્રીનગરમાં આવેલા કે પુલવામા
ઓ ઓ જોયું પુલવામા
પુલવામા
પુલવામા જિલ્લામાં ને ઈકન થઈને બધા ભોળાઈવાની ગાડીઓ જતી હતી. ખાસી બધી ગાડીઓ હતી, બસો ગાડીઓ હતી નંગા અને આર્મી વાળા કેટલા બધા હતા.
ઈકન નહીં જતા હતા. હા એટલે એકન હતા બધા
એટલે જમ્મુ કાશ્મીર બરફ બહુ પડતો હતો ને તો અમારે એ કે આતંકવાદીઓ આવતા હતા ને તમે બધી કે આર્મી વાળા બધા એકન જતા હતા.
શું હતા? ઓ બરફ તો બહુ પડાય રહ્યો. હા
ખાસા બધા લોટ બસો ગાડીઓ હતી, બધી સલ બધી સલ્લે સલ ભરેલી.
તે આર્મીની તો ગાડી હોય જ નહીં યાર.
આ પુલવામામાં આવી ગાડીઓ લાઈન સર બધી થયેલી.
હા હા બરોબર.
તે આપણે પેલી વાન જેવી ગાડી નહીં હતી, ઇક્કો જેવી
ઓ આર્મીની.
ના યાર, આપણે ઇક્કો નહીં હતી.
હા ઇકો ઇકો જ કઈ દો કહેવાય યાર.
ઓ એવી ગાડી લઈને એવી આતંકવાદીઓ ગાડી લઈને આવ્યા અને અંદર મોટો દઈને બોમ્બ ભરેલો, આવડો મોટો
હા ચીવડો એવડો મોટો બોમ્બ આવે
ઓવા
તાણ. અને ને ગાડીઓ જતી હતી, મારા ભોણા યુવાની ગાડી આમ કા પાછળ અને એની આગલી ગાડી નાઈન સ્કાય
કેવું છે? હા તો ભોણાની ગાડી,
આગળની ગાડી સ્કાય તે ભડાકો કોઈ એવડો મોટો થયો ને દસ કિલોમીટર પેલી મકા અવાજ જોઈનો.
આગળની ગાડી. હા હા હા
અને એની ગાડી અને ચેડી હતી ને ભોણા યુવાની ગાડી, એ બે ગાડીઓ જે બધા જવાનો હતા કે નહીં આર્મી વાળા બધા શહીદ થઈ ગયા.
વાહ આર્મી વાળા બધે બધા
બે ગાડીઓ ચુમ્માલીસ જવાનો હતા બધા શહીદ થઈ ગયા.
જબ્બર ખોટું થયું. તો ભોણો સાઈડ થઈ ગયો
ઊંઘી હમણાં આવ તો હું કરું હવે ના
રોવા ના હોય યાર.
તાણ યાર
તો રોશો નહીં યાર.
રોવાય, જે થઈ ગયું થઈ ગયું.
મારા આઢુનો તારી યાર ફોન આવ્યો તો
હા
મારું કે કે આપણો આર્મી વાળા મેન સાહેબ જ નહીં, ઈવાનો ફોન આવ્યો કે ભોણું સહીદ થઈ ગયું.
વાહ, આ તો બહુ ખોટું થયું.
હમણાં જ સાડા ત્રણે જ આ ઘટના બની.
તમે તમે અત્યારે શું આઈડિયા છે
ના મેલું
પુનઃ?
અલે આતંકવાદી મારવા જઈએ નહીં
તાણ
આતંકવાદીઓ, ના મેલું.
દેખાતું.
ના મેં નહીં યાર.
મારા પોણા મહિના છે એટલે તાકાત લે.
તન
એટલે એમ નહીં, આર્મી વાળા બીજા નહીં આપણા, એ એકલા જ હતા.
એ તો મને ખબર આપણા આપણા જવાનો નહીં મેલો.
એમ નહીં, બે ત્રણ દાડા મિયાનું રિઝલ્ટ આવી જશે.
લ્યા પણ અમે સાહેબ ને વાત કરી યાર કે આવી જાઓ
મળે મારું
એટલે તમે સાહેબને વાત કરી
તમે તાર.
તાન
તાણ
અને તમે ત્રણ જણા એક જઈશો.
તાન લડવા જાઉં તો હું
અલ્યા તમે ગોમમાં ચાલો એ ના ચાલો,
અરે દેખ લે, અરે ગટુપા કરી રહ્યા.
તાન
આ એકે અમારો ધોકા ભૂડું ફોડ નાખો રે,
અય આગેવાની એવું રાખ.
હું આતંકવાદીઓ નહીં મેલું.
નહીં મેલવાના યાર.
તમે ના મેળો.
હા
અલ્યા તમારી તાકાત નહીં વળી બંદૂક આમ કરવા ઉભા તો ભય પડે. બંદૂક
હું વાત આ ધોકા તું પાડું
તમે ઉપાડેલી આ ધોકો બે કિલો નો
ધોકો નહીં, એવી બંદૂક કેટલા કિલોની આવે?
લે
કેટલા ની આવે?
ધોકો.
ધોકા જેવું જ આવે યાર. જો આ ધોકા જેવું થાય ને લઈને જો.
તાણ
અરે જાણુભા,
આથી વાત છે ને
હા
તમારે જવાય જ નહીં.
ચમ
ચમ
આતંકવાદી ઓહમ પણ તો ચી સાઈડ તમે દોડો તા
ચમ
ચમ
સીધી ગોળથી ઉડાડી જ મેલે તમને તો.
ના
એટલે આ સતામાં આ
હ
એ એ વાત સાચું.
સતામાં હાય જ્યાં બા
તા આમ જો કઈ યાર સાડી ચેવું કર્યું અને આર્મી પેલા આતંકવાદી મારવા જાય.
અલે હેલે કોઈ અમારા તો કોઈ કામ જ નહીં.
ગોટેનો કાતો કરતા જઈશું તા એટલે એટલે
નહીં કોમ તમારો મારવાનું,
અલે બાયડો આમ કરજો, હાલ બે બાયડા મેલું
બરોબર ના બરોબર જ્યાં કામ નહીં, અમાર બેનું તો કામ છે.
તમારું કોમ. તમે ઊંચા વાટ જેવા થયા,
અલે વાઘની સાથ વાઘની સાથે લઈને ફરું
અરે તમારી જેવું નહીં, બરાબર ખખડાઈએ
તમે ભણે એમ નહીં.
અને હાડા પોતની બોડી
દેખા. આ ખબર હે દેખા કદી આમ દેખો.
અરે શું ખખાય ખખાય નું કરવાનું યાર.
તા અરે આ
ગટુભા
હા,
બિહાર
વાઘની સાથે હાડા પોતની બોડી
તાણ ખાના સોની બોડી હે
અરે તમને ખાલી ઈવાના બે મૂઠા બતાવો ને દાઢી વાળા, તમે બીવાઈને મરી જાઓ.
હાથ ફૂટ નહીં હાઈડ. તેમાં તો આપણે દાઢી આવી હતી પણ ઘરી જઈ.
અમારે.
એટલે એનું તો પ્રોબ્લેમ હતા.
હું અલે એમાં મૂઢો જોઈને ના રહેવાનું.
તમે એક ના ચાલો ને તમારે ના જવાય.
અરે છત્રીની સાથે બત્રીની જીગર જુઓ
તાણ તાણ
એટલે પણ
ત્યારે તમે ચાલો, એમાં
ના
હા,
ના ચાલો. લે
બત્રીના દોત જુઓ
હોય.
આ દોધ ચોય લાયા ના એવું યાર.
બત્રી દોત ના હોય એમાં જ બોખોય ચાલે યાર, એવું ના હોય.
એ જુઓ.
તમારે આર્મીમાં જવું ને તો પેલા ભણવું પડે એના માટે.
અલે આ ભણી દીધેલું હે કઈ નું એ. આ ખેતરમાં હવારે ઉઠ્યા પાવડો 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 નહીં ભણતા દરરોજ.
શું ભણ્યું તો પછી આતંકવાદી મારવા ના જવાય.
અલે પૂરો કરી નાખવાનો યાર.
ના યાર બદલો જ લેવો પડે, એમને તો ના
તાણ
પણ નહીં મથુરભા, આપણા એકમ બધા નહીં આર્મી વાળા.
ચાલે. સર તો ખરા નહીં
અલે તાણ તમને
તા
આપણા જવાનો કેટલા બધા આવી યાર.
ખબર હે
ત્યાં ઈવન ચેવો ગુસ્સો આવ્યો છે માચું બોલો.
અને એમાં તાકાત જોઈએ આપણા જવાનોની.
ત્યાં ચી તાકાત
અલ્યા આપણા દેશમાં હે ને આ ટેકનોલોજી નહીં ચાલતી, એટલે નવા નવા મશીનો મશીનો એટલો પડે તો ભડાકા કરવાનો.
હમ હોવા હોવા હોભળો એમ ક્યાં તો
એટલે કોઈની તાકાત નહીં યાર. બોલો તો આતંકવાદીઓ ભૂલી ગયા હતા.
ચલો એમ નહીં, અત્યારે તમે આરી બધું ધોકો લઈને નીકળ મારવા જો. આ એવો મથુરભા ભૂનો એકલો સહી નહીં થયો યાર.
ચુમ્માલીસ જણા થઈ ગયા.
તમે બીજા નહીં થયા એટલે
ચુમ્માલીસ
માલી
બીજો ચેવા કાયા થયા છે વાંચું બોલો.
હમ તે બધા બાના અમે મીટિંગ કરી હતી.
તમે તો એમ નહીં, બધા એક તો ના જાય યાર. આખું ગમ જતું હશે હજાર વાળા બધું તો કેટલા ભેગા થો તમે તો પછી આર્મી વાળા નીકળું કરે આશી છે તમે બધા જો તો એક.
ચુમ્માલીસ જણા બધા બાના. ચમ
અલ્યા ભારત વાળા આપણે બધા વહીથી બધા જઈને તો યાર પટાઈ દે બધા આતંકવાદીઓ ની યાર, તમને
તાણ
એટલે
ખબર ચમ નહીં પડતી.
એટલે ખાલી ના યાર, ખાલી જાણો જેવા ખાલી પગ મેલે ને આતંકવાદીઓ પર તો અડધો જાણો થઈ જાય.
ઈવન તમને પટાઈ દે રે. તમારે ચોકન જવાની જરૂર ખબર? આ મથુરભા પેલો શું કહેવાય આઢું રે ને, આઢું મશે ઈકન જવાની જરૂર તમારે.
આઠું આઠું
એને એકલા આતાર પડે.
ચમ અને હવે યાર મારે તો આઢુનો ફોન આવ્યો ને
તને યાર રોઈ રોઈને અડધા થઈ જાય બોલો.
યાર ઠીક ગયા યાર, બહુ યાર ઠીક ગયા.
શું કરશું કે મથુરબા?
તમે તો ભણા દુઃખમાં દુઃખમાં કે એક જઈએ અને પેલા યુવાનું તો વિચાર્યું જ નહીં તમે ઓન આઢું
તે વાત આપણે આઢું લઈને જઈએ પણ મેલવા જ નહીં.
હા ના, પેલા આઢું જોડી જવાય તમારે.
તમારે આઢું લઈ જઈએ હેડો, ફોડી જ નાખશે તો.
તો આઢું જોઈ જવું કે ઘેર જવું?
આઢું જોડી જવું પડે યાર.
આ તો પેલા આઢું ઘેર
હવારે જઈશું
મારા આઢું યાર મારા જીગરનો ટુકડો કહેવાય.
હેડો.
એમને હવારે જવું કે તાર
અલે અત્યારે જવું પડે યાર.
તાણ
ઈવન વગર હું ઈવન વગર અમારા વગર એ અધૂરા
તાન ઈયોને ફોન લ્યા કર્યો છે અત્યારે.
તો પેલા છોકરાની રિક્ષા કઢાઈએ આપણે.
હા હેડો, પેલો
ચલો
ચિયો છોકરો.
ડખાની
ડખો લે, ડખો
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 ડખા રિક્ષા લઈ લે હેડો.
એટલે પણ એનો
એને નોમે ચીવું હોય યાર.
તાન
એટલે પણ યાર એક વાત પડેલી હે,
ચીવી
સીવી
દખા રિક્ષા તો લઈ લઈએ પણ આગળ જઈને દગો ના કરે તો સારું યાર.
હા
ના કરે યાર.
કશો દાગો ના કરે, હું અંગાત નહીં.
ડખાડ્યું આ તમે.
અરે લેડો
એની રિક્ષા ચીવી હોય યાર.
અરે ડખલા
અરે હવે શિકારી પાછા નહીં કે કોક ઉઠી જાય
ઓ ડખા,
એટલે જતા આવ લે, ઘરે ઘરે જતા આવ.
અરે ડખા,
ઘરે જતા હો.
ઉઠાડો, ઉઈ ગયો છે બિચારો ખાચો પાછો.
પણ તો રિક્ષાની સીટો એ કૂતરો ખાઈ ગયો છો કે.
અરે મથુરબા, આ તો જલારામ નું તાળું માર્યું.
હવ કેવું?
જલારામ નું આવડું મોટું
એટલે ચોકન માર્યું ઘરને માર્યું તિજોરી
લે આ તાઈ તો તો ગટુભાઈ યાર લોચા મારે.
ના બાયણમ
બાયણો.
હવે યાર મારે આઢું ફાઈન જઈશું છે જ નહીં યાર.
મારી રિક્ષા લઈ લઉં
તો તારે પેલા નહીં કહેતા યાર,
પણ થોડો યાર ગેસ ઓછો હતો એટલે
તમારે કાઢવું જ નહીં હો પોતાનું સાધન, એટલી જ ખબર પડી ગઈ હવે.
ગાડા યાર.
ગાડી લાવી યાર, પણ ગેસ ઓછો અમે રસ્તામાં તો આગળથી ચોક પુરાઈ દઈએ.
એ નહીં ચોકડી પર આપણો પંપ.
હા
અરે યાર આવી આવી
ગટુભા
પણ એમ નહીં કહેતો આપણા યાર ઉંમરથી હેરો નહીં, એનો તો છોકરો હતો એટલે અંગાત તો લઈ લઈએ.
તમે એવું શોખ ખાતર રિક્ષા આયા હો
તો હું
ગટુભા
તાણ
તો દારા ફરવા લાવ્યો, રાતી ફરવા નહીં લાવ્યો.
એટલે ઘેર પડી લેવા લાયા એ રહ્યા.
ગટુભા
લેતા હાલા જલ્દી ફટાફટ.
હા
કાઢજો ફટોફટ હેડજો.
આ જે થયું ને યાર બહુ ખોટું થઈ ગયું.
હા તો ના ખોટું થયું
એ તો વાત
એ નહીં એ નહીં, આ ખાલી મારો ભોણો સહિત થઈ ગયો, એમાં આપણને કેટલી વીતી.
યાર. હમ
હમ સાચી વાત હો.
હવે ચુમ્માલીસ જણા શહીદ થઈ ગયા જવાનું.
બીજાને ચીલી વીતી હશે.
એ તો કહું યાર બધાને આવું થતું છે ને કે હાલ મહિના, પણ યાર આપણે તો જવાની જરૂર એ આપણે તો જવાની જરૂર.
હા બધા જ થાય કે યાર ઘરનો એક સદસ્ય જ ઓછો થઈ ગયો. નહીં જ જવાની જરૂર ને આપડે તો,
આપણી આર્મી જોઈ
આપણા માટે તો શ્રદ્ધા રહી રહ્યા.
એટલે આ ખાઈ જાય એવા પડે આપણા મોય.
હા
એટલે આર્મી વાળા બાચીને મેલે, મારી મારી ભોયમાં ગાલ છે, ભોયમાં ગાલીને ઉભો કરીને પાહો મારશે, નહીં મેલે.
ના જ મેલા કે યાર. હા પણ જીવતા તો બાચી નહીં મેલે.
આ જોવાનું તો જોજો, હું તમને કહું ને તો આપણે આ ચૌદ તારીખ જાય ને
અલ્યા ભૂકા કાઢી નાખશે.
ઓહો ચૌદ થઈ
વીસ તારીખ આવતા આવતા એવાનું રિઝલ્ટ આવી જાય
હમ
ટીવી નો પેપરોમાં આવી જાય તરત જીવાનો.
કે આતંકવાદી જ્યાં બાચી જ નહીં મેલો.
હા ગમે તે ગમે તે વર્તી પટાવશે.
હા બાચી નહીં મેલો.
ફાયરિંગ કરી શકો તો.
એટલે ફાયરિંગ ના કરે
હા
એમ નહીં કહેતો વાપરો આ એમ નહીં કહેતો આપણા હવે ઘરની જ ઉદાહરણ લઈ લો.
એ તો મોટા મોટા યાર ટોપ ગોળા ને બધું હોય.
આપણા છોકરાને કોકે લાફો મેલ્યો તો આપણે ઘેર બે નહીં મેલ્યા હતા.
એટલે પણ આપણું વાત અલગ ને યાર, એ તો યાર કેવું
એ વાત ના
અને એ તો પેલા તો બાપા શહીદ થઈ ગયા.
મોટી ફાયરિંગ કહેવાય યાર.
એ પેલા તો શહીદ થઈ ગયા એટલે ચીવી રીચ રહો આમ લે.
આમ તો યાર શહીદ થઈ ગઈ કે નહીં?
હા
સારું
ચમ
આપણામાં તો દુઃખની વાત કહેવાય, પણ યુવાન માટે સારું.
સુખની વાત કહેવાય.
જીવન માટે આમ તો સારું
એ આવું કરતા, દેશની રક્ષા કરતા, બોર્ડર ઉપર રાત દાડો ઉભા રહેતા આપણા માટે.
દેખી રક્ષા કરે, સાચી વાત. આપણા માટે અહીંયા ઠંડી તડકો.
ત્યારે આપણે હવે સુખનો રોટલો ખાઈએ
સાચી વાત.
હા, અને જેનો પાછી વાત હોય
એ નહીં.
વાત સાચી.
અને પેલા જમ્મુ કાશ્મીર એમાં કાં જજો, એટલે બરફ પડે, આપણા જેવા સહન ના કરે કે એવી ઠંડી પડે,
બરફ ચીલો પડે,
હમ
એ સાચી વાત.
માઇનસ ઓમ ઠંડી હોય
અલે આપણે જે તો આખા નાખા વગડી જઈએ.
એ નહીં. એવામાં એ એવામાં આપણા માટે યાર ઉભા રહેતા,
વગાઈ નહીં યાર, બરફ થઈ ગઈ.
સાચી વાત.
ઉભા રહે છે.
દેશની રક્ષા કરતા અને
હમ
બિચારા
દેશની રક્ષા કરતા અને આવી આતંકવાદીઓની હોર રાખતા, કોઈ આવે ને આપણા ઉપર કોઈ ઓગળું ના ઉઠાવતા.
એના ખરા ચોમા અમે ક્યાં ઉભા રહેતા છે?
તાર એટલે આ માણસો એમ બાચી મિલતા છે.
એટલે રાત દારો લે રે રાજ મેલક બાચી.
ગટુભા, મારું સપનું હતું યાર,
હા, હું
આર્મી જવાનું
પણ સપનું સપનું રહી ગયું.
શું સપનું?
આર્મીમાં જવાનું યાર. આ સાથી રહી નહીં, એ ઓછી પડતી હતી.
બરોબર. ચમ
હું નેની હતી યાર, ના ના હું દારૂ રવાડે ચડી ગયો એટલે મારું સપનું સપનું રહી ગયું.
એ ના બરોબર. એ ના સાતી ઓછી પડી, હાઈટ બોડી આખી કઈ દો કે યાર.
દારૂ પીવા નહીં પીવું
બોડી યાર નથી ને યાર આપણે
તાણ
આવું પડે યાર.
નકા એમ તો પાછ જીગર તો હતી,
હા, જેનો પણ થોડું શરીર ઓછું કરે ચાલે એવું હતું.
એના માટે કાજુ બદામ બધું ખાવું પડે.
આમ તો આપણે તને તો કે ના ચાલે.
હું યાર ચાલો તો યાર.
નકા યાર જીગર તો મામા હતી, પણ સપનું સપનું રહી ગયું.
જીગર તો હોય યાર.
પણ ના ગટુભા, આજે સપનું તો ને હું પૂરું કરી.
હા, હવે ના પૂરું કરાય યાર.
હા હા એક હા
મારા બે છોકરા જ નહીં,
બે છોકરા અહીંયા છે કરી.
હા
પેલું બારમું ભણી રહ્યો અને બીજા ચાલુ હો.
હા, હમ
પેલા કોલેજ ચાલે, ચોથી કોલેજ આવી.
હા,
ચોથી કોલેજ આવી.
ઓહો, આ બીજો ને બારમું ભણી રહ્યો. બે બે છોકરા પેલા બારમું પૂરું થઈ જાય અને પેલા કોલેજ પતી જાય, એટલે મારે યાર ધોકો લઈને મારે ટ્રેનિંગ કરાવવાની અને આર્મી મોકલું યાર.
એ સાચી વાત. સાચી વાત.
અને મારું સપનું મારા છોકરા પૂરું કરશે.
પેલું કસરત કરવાના આવો
પૂરું કરે તો સારું જ નહીં યાર.
એટલે એ આર્મી તો નોકરી કને કરવા મળે?
એ બધું લાવી દેવાનું.
નસીબ વાળો હોય ને
જે નસીબ હોય
નસીબ આવે મળે.
એને કરવા મળે.
એના મળે.
હે અત્યારથી મહેનત ચાલુ કરાવી દો.
સાચી વાત.
હા,
તે કરાય.
હા
રોજ પાંચ વાગે ઉઠી સીધું દોડા કરે.
ટ્રેનિંગ દોરવાની બોરવાની બધી લાવી દો.
હા, એ તો કહું યાર, બધું કરાવવું જ પડે યાર.
તમે પણ કરાવવું પડે.
કુલ્લપ કરવાના પછી
હા, હું જોડે ધોકો રહીને કરાય કર કહું,
અને આછી જ વાત હતી યાર.
એ ભાઈ મારો સપોર્ટ જોતો તો મને કહી દેવાની યાર, ફૂલ સપોર્ટ આલો તને.
પહેલાથી આ સપનું સાકાર થાય. હમ હું લેવા?
તમે સપોર્ટ કરશો.
ચાલ બા
હા, એક સપોર્ટ જોવો તમે કરશો યાર.
હાલો હાલો
હવે દોડવા લઈ જાવ ને ચાર વાગે, એટલે તમારો ફોન પકડીને
હા,
લીલી સમ હોટી લેવાની.
યાર અંગાત ને અંગાત દોડવાનો વીડિયો બનાવવાનો.
હઈ
ના
દોડશો?
એટલે શરીર શરીર ભેગું હોવાનું ઓછું થાય થોડું.
ના મારો સપોર્ટ જુઓ.
હલો,
તમારા બે છોકરા હું દોડા હોય, લીલી સમ કેરાની હોટી લો હોય, પેડીઓમાં લો એટલે સમ સમ બીજા દાડા આડમી.
હા હા, એ તો છે ને દોડે ખબર હે ને, તે વાઘની વાઘ દોડતો ને એનાથી ઝડપી દોડો.
હા અરે હું એ ઝડપી દોડો તે હું
વાઘની સલાંગ ભરા નહીં. એ મથુરભા,
તમારી વકાત છે ને
સાયકલ લઈને દોડો.
તમારા આઠું યાર રોઈ રોઈ નાખતા થઈ ગયા છે.
એ નહીં.
લે
મારો વિચાર એ, આપણા આટલી વીત તો મારા હાથું તો શું વીતતી છે યાર.
ખતરનાક યાર.
મને લાગે ને એ માર કરતા ખબર ને જીગરી આ જીગર વાળા મને લાગે ને એ બોર્ડર ઉપર પહોંચી જ જશે.
ઊભો. હા,
અરે યાર જોડે તો પેલી ગાડી નહીં પાછી.
રાતીના કાંઠા રહ્યા પાછા
બંદૂક યાર
તાન
બધી
બંદૂકા
તાર એ નહીં, આપે પોલીસમાં નોકરી નથી વન
આવડી આવે રહી.
એ તો પોલીસમાંથી પણ બે બે ખતરનાક હોય.
તે રિટાયર થયા કે નહીં? તે પિસ્તોલ આવી, પિસ્તોલ અંગાત લાયસન્સ વાળી હતી ને તેને લઈને પહોંચી ગયા હોય.
આપણે જલ્દી જઈએ એટલે કોઈ ખા ના કરે, એના કરતા જલ્દી યાર.
તમે
હા રેડો તે
તમે રિક્ષા લેતા આવજો યાર,
રિક્ષા કાઢો હેડો જલ્દી જલ્દી
રિક્ષા કાઢજો જલ્દી ફટાફટ યાર.
આ ધોકા લે, ધોકાવું કરવા.
ધોકા લઈ લો હંગાત યાર, પટરા આવે.
એટલે મેલો છે જલ્દી યાર, કાઢો કે યાર.
ખેંચજો મધુભા.
એટલે નૂટન નહીં કરી યાર.
અરે ઉબેટ મેલી છે યાર.
અરે લૂંટો ઉબેટ ઉબેટ જોજો.
કશું નહીં, ઉભે ડૂબે
એટલે હું સર ને આય આય આવા દો.
કશું નહીં.
આઈ
આય
આબા દ્યો.
જા જા લ્યો.
હાય
શું થયું?
વોચ આઈએ ધક્કો મારો કે યાર.
કશું નહીં. લ્યો ને
આગળ જાદો, આગળ દુર્બા, આગળ જાદો, આગળથી વળી જઈશ.
બાબા હવે બેસી જજો.
લઈ જો લે,
અરે બે યાર કેટલા લઈ જશે?
બસ બાકી ચાલશે.
પાણી પડશે, પાણી પડશે.
હા, ફોન તો પડતી
લઈ જો લે, લઈ જજો, ધોકા લઈ લેજો હંગાત.
લડાઈ યાર,
એ જા જલ્દી.
અરે જલ્દી જલ્દી
જલ્દી જા દેડો.
હળો જલ્દી યાર,
ચાલુ કરજો.
લડાઈ આમાં આઠું નું શું ઈચ્છું છે યાર.
લેવું કરો યાર તમે,
જલ્દી કરો જલ્દી.
ના થવાનું થઈ ગયું, ના થવાનું.
ચાલ લેવું કરો યાર તમે તો.
અરે ફરાક થઈ ગયા, પડી ગયો રાત.
લે આવડી નહીં કોઈ યાર, રેસ રાખો યાર.
ત્યાં ચંદુ બનાવી લે.
હવે નવા ડાયલોગ બની આવું.
મારું જીજે ટુ, હા ટુ હા.